સમદ્રષ્ટિ એટલે બધું હરખું, પણ હરખું બરોબર થઈ જવું પડે અને આ નામ છે એમ બરોબર સમજાવવું પડે.
હમ.
પછી આપણે એની અંદર આપણે આવે છે કે આપણે ફોડી અને નામરૂપ ગુણનો નાશ કર્યો અને ચોથું પદ આપણને ઓળખાયું. પછી આપણે પાંચ તત્વને છઠ્ઠો આત્મા કેવી છે, પણ આપણને સદગુરુ મહારાજે આ ફોડીને આ કણે આટલી હદે રાખ્યા. આ વસ્તુ તો આપણે બધું પોલાણે ભાળવી છે અને એને બોલાય છે કે આકાશ તત્વ, પણ એની અંદર સાચું નામ ગુંજી રહ્યું છે.
અરે અરે.
આ નામને નક્કી કરવાનું છે કે એના વડે ભળાય છે, એના વડે બોલાય છે, એના વડે હલા, એના વડે આખું જગત આખું એને વગર પાંદડું હલતું નથી.
હા, આખું વિશ્વ હેલી રહ્યું
પણ એ જેવા તેવાથી અનુભવમાં આવે એવો નથી.
નથી.
સદગુરુ મહારાજે નોધારા કરી નાખ્યા છે. તન કહેતા શરીરને, મન કહેતા વાણીને, વિચાર ધન કહેતા સંમતિ. પણ વાલો મારો એના આધાર પછી કોનો છે? વાલો મારો નોધારાનો આધાર આની ઘડી પછી એનો એક આધાર રહેશે. આ એના આધારે જગત આખાના બધાના સાચી ને ખોટી બધી વસ્તુ જોયા કરે છે. પણ એનો આધાર ના વડે, પણ એનો આધાર બરોબર સેમ આપણે લેવો પડે,
હા, લેવો
એને બરોબર આપણે જાણવો પડે તો આપણને બરોબર સમજાય સાચી વસ્તુ, નકર સમજાયતી
નથી.
આપે બનાવી દરગાહ મય આપેલો વિશ્રામ, હરકને શોક એને હર દે હરામ, પરખીલો પુરુષને નક્કી રે કરી લો ને ના. જો આપણે દરગાહ આપણા ક્રમના સિદ્ધાંત પ્રમાણે આપણને ભગવાને આપી છે દરગાહ, એટલે મનુષ્ય દેહ આપણને
હમ હમ.
જેમાં જેમ આપણે જેમ સેમ બરોબર જાણવી નહીં ને ત્યાં લગન આપણને સાચો આરામ મળવાનો નથી.
નથી.
જ્યાં લગન ન જાણવી ત્યાં લગન આધિ વ્યાધિ ઉપાધિ આ ત્રિવિધિ તાપની અંદર જેમ જગત જગી રહ્યું છે ને એ જગ્યામાં આપણે છીએ. સાચી જ્યાં લગન સમજણીના ધીરે નથી આવતા ને ત્યાં લગન આ આ જીવાત્માને શાંતિ મળતી નથી, નિરાત મળતી નથી.
અરે અરે.
નિરાત આપણો ધર્મ છે અને નિરાત એવું નામ પાડ્યું છે કે નિરાત એમનું નામ નહોતું, પણ એને જગતને બધાને જીને જીને આ જુગતી મુક્તિ કરીને સમજાયો છે ને એને નિરાત થઈ ગઈ છે. એટલે આપણે બધું હાથા જ્યારે સમજણના ઘીરે જઈશું ને તારે નિરાત થાય છે, અને ત્યાં લગન નિરાત થાય છે નહીં.
એટલે અરે.
એટલે આપણે તો હવળે હવળે સાચા સમજણના ઘીરે જવાનું છે. સદગુરુના શબ્દો શું કહે છે એ બરોબર હૃદય ધરવાના છે. આવું સંતો બધું પોકારીને તમને કહે છે. ભજન ગાવી પણ ભજનના ભેદને બરોબર જાણવો પડે, કારણ કે તમે પૂરા હંસ બન્યા છો, તમે પારખું બન્યા છો.
હમ.
પારખું બનો તો બરોબર પારખ બની જવું પડે.
જે જે પારખું બની ગયા છે જગતની એના નામ ઝળકી ગયા છે. અને એ તર્યા તરિયા બને તો બીજાને તારી શકે.
હા.
આપણે બુડેલા બીજાને નકર શું તારે?
અરે
આપણે બે હાથથી બાંધેલા હોય પછી બીજા ક્યાં કે મને છોડાવો ને તો, પણ આપણે જ બંધાણેલા હોય બીજાને કેવી રીતે છોડાવી શકે?
કેવી
એટલે આપણે બરોબર પહેલા પારખ બની જવાનું છે, તો તમે પરમાર્થ કરી શકશો ને બીજા જીવાત્માને બંધનમાંથી છોડી શકશો. સદગુરુ બંધી છોડશે. સદગુરુ સિવાય કોઈ જગતની અંદર કોઈ બંધ બાંધેલા છે કોઈથી છૂટતા નથી.
નથી.